આજ રસોઈમાં શું હોય છે? લે, આ તો બટેટા, હા, આ તો બટેટા ફ્રાય થઈ ગયા છે. હા, ભાત બટેટા ના, આ તો પૌવા છે. તો આવડિયા ગઈ ક્યાં છે? ભાવો ક્યાંય ગઈ? ભાવો અહીંયા નથી. લે.
એ તમને કહું છું.
તે પણ અહીંયા શું છે રસોડે? હવે ખાલી એમ ને અહીંયા શું કરે?
કાંદા સુધારો.
એટલે એ સોફે
તો
એ સોફે નો કાંદા સુધારવાના હોય.
તે સોફો એટલે અમાર ગામડામાં ખાટલો. અને બધાય મિત્રો મને એમ કહો છો ને કે ભાવ તો સુરત ને અમને વિડીયો જોવા નથી ગમતા. અરે હું ખાલી અહીંયા આંટો મારવા આવી હતી. હું તમને જ છાતા કોઈ દી સુરતમાં આંટો મારવા આવી. હું ખાલી આંટો મારવા આવી છું, તમે ઉપાધિ કરો ને, હું આવું જ છું. આ જેતપુરની ગાંડી જેતપુરમાં જ રહી છે પાછી.
જો માર્મિકને મજા આવી ગઈ, માર્મિક આવી ગયો ટમેટા ખાવા. પણ આ બધું સોફે નો કરવાનું હોય, હમણાં ઓલો સોફે બધું બગાડશે.
તે દેહમાં ખાટલે બેહીને અહીં સોફા છે, સોફે બેઠે, એમાં શું હે?
એ ખાટલો ને સોફામાં ફેર પડે, ખબર પડે?
કાંઈ ફેર નહીં તો અહીં હું કામ સોફા રાખે? ખાટલા રાખો તો એમાંથી બેહીને સુધારો.
હાથીમાં ને ઘોડામાં ફેર?
કાંઈ ફેર નહીં.
કેમ કેમ કાંઈ ફેર નહીં હાથીમાં ને ઘોડામાં?
તો સ્વીકારવું પડે કે સોફામાં ને ખાટલામાં ફેર હોય.
હા, ઠેક, સ્વીકારવું પડે. તો એમ જેમ હાથીમાં ને ઘોડામાં ફેર છે.
પુષ્પીરોઝ ચૂકેગા ની સલામ.
અને વા તેલમાં હે ને ગેસ ચાલુ હતો, તેલ બળી જાહે.
સારું બળી જાય તો.
હાળું બળી જાય તો બધું બાળી જ નાખ, બધું બાળી જ નાખું, બાળી જ નાખું.
તો કહું છું નો બળે.
અને ઓલાએ જો ટમેટાનું ચાલુ કરી દીધું ખાવાનું.
ખવાય દીકરો, એમાં વિટામિન્સ મળે, ખવાય માં દીકરો, ટમેટા ખવાય.
પણ ખાવાની કોઈ ના નથી પાડતું, તમે ખાવ ને મા દીકરો બે અને થાવ પાડા જેવા. ખાવાની ના જ નથી, પણ જગ્યાએ નીચે બેસીને ખાવાનું. પથારી ઉપર કોઈથી ખાવાનું ભાર્યું તમે ક્યાંય?
પણ આ ક્યાં પથારી છે?
તો એ સોફો એક પથારી જ કહેવાય બેસવાની.
બેહવાનું આસન કહેવાય, not tell this પથારી. ઓકે, પથારી સુવાની હોય ને કહેવાય.
બહાર ગયા હોય તો
એ આપણી પથારી આપણા જ ફેરે, કેમ કે એને જ ખબર હોય કે આપણે ક્યાં પથારી કરીને હોય, બાકી થોડી કોઈને ખબર હોય.
એટલે હું તારી પથારી ફેરવું છું?
તે કોણ ફેરવે એમ? આ તમને જ ખબર હતી કે હું સોફે બેસીને સુધાર, બાકી આખા જગતને આજ દી લગે ખબર નહોતી, પણ આ તમને ખબર પડી હવે.
તે ખબર પાડવી પડે.
આજ પછીથી છે ને મારો વિડીયો તમે ન ઉતારતા.
ખબર કાંઈ પડતી નથી ને.
મારે હવે કેમેરામેન રાખી લેવા પડશે, આ નહીં હાલે હવે.
જ્યાં હોય ને બધું જી હોય તો સોફે, જી હોય તો સોફે.
આને કકરાટ કર્યો તો આ કોણ ઊભી આના કરતા એનો ગાર્ડનમાં જોતા જોતા સુધાર.
હા, હવે ન્યા સાંભળશે કોણ કોની વાતો કરે છે એ ઘર.
આ શું બતાવે? ગાર્ડનમાં અટાણમાં જાય ત્યાંથી આવી જાય ને અટાણમાં ગાર્ડનમાં બેસી જાય.
તે પણ તારું શું જાય છે? કોઈ તે રાંધવાનું કરતી નથી ને.
એ ન્યાય નથી લોકર પાછું કે ત્યાં જોતી જોતી આવી હતી. આન કરતા જ ગામડે વહી જાવ હારું, શાંતિ ખરે શેરી બધી બાઈઓ એને તારે એને મારીને તારીને તારીને મારીને કરત્યું કરત્યું, મજા તો આવે કંઈક.
તે પણ ત્યાં 1.25 વાગ્યામાં અત્યારે ખવાઈ ગયું હોય ગામડે.
તે ઈ જ કહું હું.
હું એ કરાવી જ લીધી છે.
ટિકિટ કરાવો. કે દીની?
શનિવારની.
હું કામ એનું? હું શનિવાર નહીં આવું, મારે શનિવાર જવાનું છે અહીંયા.
ક્યાં અહીંયા?
જેતપુરમાં.
તે જેતપુર અહીંયા છે?
જેતપુરમાં હું સુરતમાં, મારો આ સુરતે તો મગજ ખાલી કરી નાખ્યો હું.
એ તું સુરત વાળાનો મગજ ખાલી કરી નાખ્યો.
પાછા બધા મને ભેગા થાય ને એટલે હું કે ખબર એ કે લે એલી તું અહીંયા? હા, હું અહીંયા.
કહેવાય ને કે મને હા હરે જ અહીંયા દીધી છે.
કીધું તું કે સુરત રહેવાનું, હવે લઈ જા પીપળ.
સારું, હવે પૌવા બટાકા બનાવવા માંડ, લપ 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 નથી કરવાનું.
પૌવા બટેટા બને ને ઓલું બને ને ઓલું બને. દેહમાં તો સારું હતું, શાક ને રોટલા ટોસી દેતી, ખાઈ તો લેતા.
એ સારું, હવે બક બક નથી કરવું ને હવે
અને ક્યાં પડી ગયું તેલ?
ધ્યાન દે ને રાંધવામાં.
નો પડે.
બોલતી નહીં હવે.
નો પડે, નો પડે, નો પડે.